બનાસકાંઠા જિલ્લામાં લોકોના હિત માટે નવીન પંચાયતોનું વિભાજન કર્યું, પણ પંચાયત ઘરોનું બાંધકામ એડી જતા લોકો આજ દિન સુધી લાભ લઈ શક્યા નથી, કારણ કે લગભગ 3 વર્ષ જેટલો સમય થયો પણ કોઈ સ્થાનિક આગેવાનો રસ લેતા નથી તેવું હાલની પરિસ્થિતિ જોતા દેખાઈ રહ્યું છે. જેથી જાખેલ અને જોટાડા ગામજનો સત્વરે ગ્રામ પંચાયતનું કામ પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા હતા.
રમેશભાઈ ગગાભાઈ, આ પંચાયતનું કામ બાકી છે, ઘણા સમયથી પડ્યું છે, એટલે પૂરું કરે તો સાહેબ એમ પંચાયત ચાલુ થઈ જાય.
જી મેવાજી, ગામ જોટાડા. મારા ગામમાં 3 વર્ષથી પંચાયતનું કામ અધૂરું છે, કારણ કે અત્યારે મારું જેમ બને એમ મકાનનું કામ પૂર્ણ કરો, સરકાર પાસે મારી માગણી છે. અને કોઈ કામકાજ હોય તો ગામના લોકો ક્યાં જાય એવી મારી માગણી છે.